નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. માંગરોળમાં પ્રથમવાર આયુર્વેદિક જાલંધર બંધ યોગ પદ્ધતિથી દંત ચિકિત્સા તથા બત્રીસા ચોકઠાનું વિનામૂલ્યે કેમ્પ યોજાયો. શ્રીમાળી વણિક જ્ઞાતિ દ્વારા અ, માંગરોળ દશા શ્રીમાળી વણિક જ્ઞાતિ દ્વારા ડિવાઇન ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટના સહયોગથી યોજાયેલા કેમ્પમાં વિનામૂલ્યે આયુર્વેદિક જાલંધર બંધ યોગ પદ્ધતિથી વગર ઇન્જેક્શન, વગર દવા, વગર દુખાવાથી હલતા અને દુખતા દાંત તેમજ દાઢ કાઢી આપવામાં આવતી હોય છે. દાતાઓના સહયોગથી પાંચ દર્દીઓને દાંતની બત્રીસી પણ વિનામૂલ્યે બનાવી આપવામાં આવી.
મા- માંગરોળ દશા શ્રીમાળી વણિક જ્ઞાતિ સંચાલિત આયુર્વેદિક જલંધર બંધ પદ્ધતિ અન્વયે માંગરોળ ખાતે એક દંતયજ્ઞનું આયોજન કરવામાં આવેલ, જેમાં દાતાઓના સહયોગથી પાંચ બત્રીસી તેમજ દાતાઓ દ્વારા આ કેમ્પનો તમામ ખર્ચો ઉઠાવી અને માંગરોળની પ્રજાને લાભ આપવામાં આવેલ છે. અંદાજે એકસો જેટલાથી દર્દીઓએ દાંતના સ- અ, રોગોનું નિદાન કરાવી અને સારવાર મેળવેલ છે.
આજરોજ માંગરોળ ખાતે જે વણિક મહાજન અ, વિસા વિસાશ્રી માળી સંસ્થા દ્વારા અને Divine Charitable Trust for Health and Education Rajkot દ્વારા દંતયજ્ઞનું આયોજન કર્યું છે, જેમાં ખાસ તો આયુર્વેદની આપણી જે ટ્રેડિશનલ પદ્ધતિ હતી, જાલંધર બંધ યોગ પદ્ધતિ, એ પદ્ધતિ વડે દાંત કાઢી આપવામાં આવે છે. જે મારા ગુરુ હતા લાભશંકરભાઈ શુક્લ, જેમનો આજે જેને કહેવાય કે સો વર્ષ જન્મ અ, શતાબ્દી વર્ષ છે અત્યારે. આજે ગઈકાલે જ એમનો જન્મદિવસ ગયો. તો આ માંગરોળ ખાતે જે આ કેમ્પ છે એ અમારા ગુરુની જે પદ્ધતિ છે એ મુજબ કરવામાં આવ્યો છે, જેમાં ઇન્જેક્શન વગર, દવા વગર પાટલા ઉપર બેસાડીને આપણે દાંત કાઢી આપીએ છીએ. અને જે દાતાઓના સહયોગથી ખાસ કરીને અ, દાંતની બત્રીસી પણ પાંચ લોકોને, જરૂરિયાતવાળા લોકોને વિનામૂલ્યે બનાવી આપવામાં આવી છે અને દાંત પણ વિનામૂલ્યે કાઢી આપવામાં આવ્યા છે. નિદાન કરી અને દવાઓ પણ સો આસપાસ દર્દીઓને વિનામૂલ્યે આપવામાં આવી છે. તો આ જે માંગરોળનો આજનો કેમ્પ છે એ ખૂબ જ સફળતાપૂર્વક ચાલી રહ્યો છે અને આ આ દર્દીઓ ખૂબ ગામડાના પણ લોકો લાભ લઈ રહ્યા છે.